ગઢડા આવ્યા હશે, આમ ઉના આવ્યા હશે, પણ આ સ્થાનમાં નથી આવ્યા. આપણને આનંદ થાય છે. ભારત માતાનો જયનાદ કરી અને આપણા ગુણવંતા gujaratના મુખ્યમંત્રીને આપણે સૌ મંડપમાં પ્રવેશ કરતા જોઈશું. ત્યાંથી ખાત વિધિમાં નીચે પધારી ચંદ ક્ષણોમાં જ મંચ ઉપર આવી આપણી વચ્ચે વાર્તાલાપ કરશે. સંતોના રોડા નગર હતા સાહેબ. gujaratનો ઉત્તર ખૂણો અને આ દક્ષિણ ખૂણો છેક દરિયાકાંઠા સુધી અહીં પહોંચ્યા છે. આટલી લાંબી ખેપ ખેડ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ. આપણે સૌ આપણા સ્થાન ઉપર ઊભા થઈ જઈએ મિત્રો, બધા જ જ્યાં છીએ ત્યાંથી. gujaratનો ગૌરવવંતો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે આપણા આંગણે આવે છે, આ સોરઠની ભૂમિ છે, આતિથ્યની ભૂમિ છે, અહીંયા કેસર અને કેસરી વખણાય, પણ કન્યાઓ માટેનું એક સુંદર નવું મોરપીંછ ઉમેરાઈ રહ્યું છે. ત્યારે ભૂપેન્દ્રભાઈને લાખ લાખ અભિનંદન આપીએ કે આ સત્કાર્યમાં આપનો સહયોગ મળ્યો, આપની ઉપસ્થિતિ થઈ, એમને સૌને ગૌરવપ્રદ ઘટના બની રહી છે. આપ ભૂમિપૂજનમાં મારુતિ ધામ મચ્છંદના કાંઠા ઉપર સ્વામી સ્વામિનારાયણ થયા, એના દસ વર્ષ પૂર્ણ થાય છે. દશાબ્દી મહોત્સવ આવી રહ્યો છે. તમે કાન ખોલીને સાંભળજો મિત્રો, યાદ રાખજો, આજુબાજુના પડોશીઓને દશાબ્દી મહોત્સવ આપણે તારીખ આઠ થી બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાન જયંતિ વખતે, એટલે સૌને આપણે એમાં આવકારીએ છીએ. આપણે લાઈવ સ્ક્રીન પર જોઈ રહ્યા છીએ gujaratના લોકલાડીલા મુખ્યમંત્રી, જે કહેવાય પણ એટલા જ મક્કમ મનોબળ ધરાવતા, એક એક કાર્યને હાથ ઉપર લઈ અને ઝીણવટથી એને પસાર કરતા નિરાકરણ કરો એવા માનનીય મુખ્યમંત્રી શ્રી સુંદર કન્યા છાત્રાલયના શિલાન્યાસમાં જોરદાર તાળીઓ આપીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, સ્વામિનારાયણ ભગવાનની, સિયાવર રામચંદ્ર ભગવાનની. આ ધન્ય ધરતી ઉપર માનનીય મુખ્યમંત્રીના આવતા આનંદ થાય છે. એમનો એક એક રોમ હર્ષિત થાય છે કે દીકરીઓ માટે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં આટલી સરસ સુવિધા આ સંતો દ્રોણેશ્વર એસજીવીપી સ્વામિનારાયણ ગ્રુપ દ્વારા થઈ રહી છે. એના શિલાન્યાસમાં, એના ભૂમિપૂજનમાં લોકોને આનંદ અને ગૌરવ થાય છે. બસ ચંદ ક્ષણોમાં જ આપણી વચ્ચે મંચ પર પધારશે અને ઝડપથી પાછો સૂર્યાસ્ત થાય એ પહેલા એમનું હેલિકોપ્ટર ટેક ઓફ થઈ જાય અને પાછા આગળ પહોંચી રહ્યા છે. આ ધન્ય ક્ષણના આપણે સાક્ષી છીએ. ફરી જમણો હાથ ઊંચો કરી સ્વીકારી અને મુખ્યમંત્રી મંચ પર પધારતા સ્વામી કરીશું. બોલો ભારત માતા. વંદે. સ્કૂલમાં એક સુંદર નવું આયામ ખુલ્લું મૂકીને માનનીય gujaratના દિલ્હીમાં બિરાજતા ગૃહમંત્રી અમિતભાઈ શાહની સાથે પ્રોગ્રામ પતાવી ઝડપથી મહેસાણા, મહેસાણાથી દીવ, દીવથી દ્રોણેશ્વર આપણી વચ્ચે પધાર્યા છે. ત્યારે એમને જબરજસ્ત તાળીઓની ગૂંજથી એકવાર આવકારી લઈએ, એમનું સ્વાગત છે. ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, મહેશભાઈએ સરસ ઉલ્લેખ કર્યો હતો, વર્ષો જૂનો નાતો ગુરુકુળ સાથે, પૂજ્ય બાલ સ્વામી સાથે અવારનવાર આવે. આજ મહેમાન તરીકે નહીં, મુખ્યમંત્રી તરીકે નહીં, સ્વામી પરિવારના સદસ્ય તરીકે મને ગુરુકુળ આવતા ગૌરવ થાય છે. અને ભૂપેન્દ્રભાઈને જણાવું, ભૂપેન્દ્રભાઈ સાથે ખૂબ રહ્યા છીએ, કેટલાય હાર, શાલ, મોમેન્ટો આપને નિત નવા રોજ દિવસમાં બે થી ત્રણ વાર મળતા હોય, પણ આ મચ્છુંદરીના કાંઠે ભગવાન રામ શ્યામ ઘનશ્યામ દ્રોણેશ્વર દાદા, હનુમાનજી દાદાની પ્રસાદી સ્વરૂપે એક સુંદર ભેટથી આપનું સ્વાગત કરવા બે સદગુરુ સંતો આશીર્વાદ સાથે આપને ખૂબ સુંદર આ ગીરની પવિત્ર ભૂમિમાં તૈયાર થયેલી, આપને જાણીને આશ્ચર્ય થશે, આખી ઓર્ગેનિક તૈયાર થયેલી ખેતીનું અનાજ, કઠોળ, એની સાથે મસાલા અને મિલેટ્સની એક કીટ પણ અર્પણ કરવી છે. ગુરુવર્ય પૂજ્ય સ્વામીને વિનંતી કરીશ, સાથે પૂજ્યપાદ બાલકૃષ્ણદાસજી સ્વામીને વિનંતી કરીશ કે ગીરની ધરતીની આગવી ઓળખ પલાશ પુષ્પો, કેસુડાની પુષ્પમાળા એક એવી સુંદર અને પૂજ્ય બાલ સ્વામી સરસ કાઠિયાવાડી પાઘડી પહેરાવી મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરી રહ્યા છે. શાલ ઓઢાડી છે અને પલાશ પુષ્પ જુઓ, પૂજ્ય હરિકૃષ્ણ સ્વામી અને પૂજ્ય કોઠારી નરનારાયણ સ્વામી સુંદર કીટ કાઠિયાવાડી પાઘડીમાં ભૂપેન્દ્રભાઈ જુઓ કેવા શોભે છે. સંપૂર્ણ ઓર્ગેનિક રીતે તૈયાર થયેલું અનાજ, કઠોળ, મસાલા અને મિલેટ્સ એની કીટ અર્પણ થઈ રહી છે. આ સ્વાગત નહીં, સંતોના હૃદયના રૂડા આશીર્વાદ સાહેબને મળી રહ્યા છે. અને વિનંતી કરીએ પૂજ્ય સ્વામીના મંગલ ઉદ્બોધન અને આદરણીય ભૂપેન્દ્રભાઈના શુભેચ્છા આશીર્વાદ સાથે તરત જ એમને આગળ પહોંચવા આપણે રવાના કરવા. તો વિનંતી કરીએ ગુરુવર્ય પૂજ્ય સ્વામી પ્રસંગોચિત પ્રેરણા આપી માર્ગદર્શન આપશે.
પૂજ્ય બાલસ્વામી, gujarat રાજ્યના લોકલાડીલા અને સંતોના હૃદયમાં જેમનું સ્થાન છે એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે તાલીઓથી વધાવીશું. ભૂપેન્દ્રભાઈ, આ નાઘેરની લીલી ધરતી આપના આગમનની ઘણા સમયથી રાહ જોઈ રહી હતી. કદાચ આ પ્રદેશની અંદર આ રીતે મુખ્યમંત્રીનું આગમન છેલ્લા ઘણા સમયથી નહીં થયું હોય, પહેલીવાર થઈ રહ્યું છે, ત્યારે આ ધરતી આપને વધાવે છે. સત્તા અને સંપત્તિ અને અમને સાધુ અને સન્માન તે તીર્થોના જીર્ણોદ્ધાર થઈ રહ્યા છે. સાહેબ, આ બધું મોકલું કરવામાં collector સાહેબ નંબર વન છે. આદરણીય ભાઈ, આ નદી, દ્રોણેશ્વર દાદા, પાંચ હજાર વર્ષ જૂનું તીર્થ, સિક્સટી ફાઈવમાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ અહીંયા ગ્રહણ ઉજવવા.
અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, દાતાશ્રી આર ડી વરસાણી, શ્રી સતીશભાઈ ગદોવા, શ્રી જસમતભાઈ સોરઠિયા, શ્રી રાજુભાઈ શાહ, શ્રી ભીમજીભાઈ વરસાણી, શ્રી આર એસ પટેલ, સૌ દાતાશ્રીઓ, collector શ્રી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાવિક ભક્તો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સ્વામિનારાયણ. ટાઈમ ટાઈમ ને ટાઈમ. હેલિકોપ્ટર ને ઉડે તો આપણી પાસે કાર તો છે જ ને, જઈશું શાંતિથી. અહીંયા ઘેર આવ્યા છીએ તો શું ઉતાવળ. એક નવા અધ્યાયની શરૂઆત, કન્યા છાત્રાલય. gujaratના મુખ્યમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈએ શરૂ કરાવેલી કન્યા કેળવણી મહોત્સવ.